આવું કેમ
કેમ
નથી કર્યું?
પથારી ક્યાં કરી તારી?
આડી લઈ લે કાઢું.
હા તો પેલા પથારી કર ને.
ખાલી આ સોપડો જ નાખી. આજે યાદ જ બોલતે.
પોતાની
વધારે લે. આજ જ લીધી આમ.
આકાશ આકાશ સમજો, પોતાની પથારી વિખે.
મારા પાસે એક જ છે. વેચી દઉં.
આવો, જય માતાજી દરબાર,
આકાશ, ઓલો કંપાસ આપ્યું.
જય માતાજી. પધારો પધારો, કેમ છો? મજામાં?
લઈ આવતો હો. હમ. ત્યાં તો ખરી. હા, નહીં, ખૂબ પટીને પરિવારનું બધું જોતું હોય. હે, પૂરો. હા.
એ રમે છે. જય માતાજી, જય માતાજી ભાઈ.
બાપુ.
ઓકે મારા ભાઈ, સરસ. કેમ છો? એકદમ મજામાં. તમારું નામ આપ દીધું, મને ભૂલાઈ ગયું હારું પાછું. પરેશભાઈ કે હમ રમેશભાઈ, રમેશભાઈ ઠાક, રમેશભાઈ કોટડિયા, રમેશભાઈ કોટડિયા બોડીદાર. જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં? પધારો પધારો, કેમ છો? મજામાં? લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધા મિત્રોનો ફૂલ સપોર્ટ, thank you. આજે આપણે બે ત્રણ દિવસથી લાઈવ નહોતું કર્યું, હમણાં ઘણા સમયથી નથી મળી એવું લાગે. લેલા લેલા, હા ભાઈ, ઓકે ઓકે પરેશભાઈ, હા તો મને યાદ તો રહી ગયો તો. હમ રમેશભાઈ કેમ છો? મજામાં? એ
હમ.
લેફ્ટ લઈ લેજો એકાદું. ફૂલ સપોર્ટ, thank you. કેમ છો? મજામાં? લાઈવમાં તમે બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
આ થઈ ગઈ.
હા હા, કાંઈ વાંધો નહીં, ભલે ને પરેશભાઈ.
જય માતાજી, બધાનું લાઈવમાં હાર્દિક સ્વાગત છે. તો કેમ છો, મજામાં? મોટા ભાઈ જય ગિરનારી. પરબતભાઈ, પરબતભાઈ જય માતાજી. જુનાગઢ ને? જુનાગઢ કે બિલખા, મને ભૂલાઈ ગયું.
લાઈટ મૂકી દે
પરબતભાઈ, પરબતભાઈ વયા નહીં જતા, કેમ કે જુનાગઢ હું હતો કાલે. હમ બધી ખબર છે હો મને, ખબર જ છે.
હે મેં એમ કીધું લાઈટ ખો, મેં લાઈટ કેમ ગઈ? એ કોઈ મેં કીધું
આડી વાત હાલમાં.
એમ જ કીધું.
પરબતભાઈ ક્યાં ગયા? પરબતભાઈ,
બહુ
આ કઈ કોણ ધોઈ નહીં ગયું.
પરબતભાઈ મારો અવાજ આવતો કોમેન્ટ કરો.
હું નીકળી ગયા દાડીએ જવાનું.
મૂકી દે.
મોટા ભાઈ જય ગિરનારી, હર હર મહાદેવ. પરબતભાઈ ક્યાં હોય ગયા? હા,
બાટલો ઢોળાઈ જાય તો કે.
બસ બધા આરામમાં છે, કામે ગયા હતા. હું એમ કહું, તમારું ગામ બિલખા કે જુનાગઢ એમ કહું છું.
ઓકે.
જુનાગઢ, જુનાગઢ આવ્યા હતા હો મેં શિવરાત્રીમાં. જુનાગઢ હમણાં કાલે આવ્યા હતા પરબતભાઈ. બધા લાઈક કરજો, લાઈક નથી કરી, લાઈક કરજો, ડબલ ટચ કરજો ડિસ્પ્લે ઉપર.
હું બાર દિવસ હતો. મેરા અમર આહિર જગ્યા હતો, સેવા સેવામાં હતા. એવું છે? હા, એ વાત હાચી. ઓકે, અમે બસ આહિર સમાજની વાડીમાં હુવાઈ ગયા હતા. પછી ઘડીક હાજે આરામ કર્યો. બહુ ઠંડી પડી હો શિવરાત્રી હાજે આવે. મારે લાલ વાળ દેખાય,
ઉપરમાં દેખાય.
ઉપર ને લાલ દેખાય.
કેમ લાલ થઈ જાય? મહેંદી નહીં.
હમ ના, એને
મહેંદી નાખી. લાલ વાળ જ નથી, કાળા છે.
લાલ છે, અડધા આમ લાલ દેખાય.
નથી નથી, કાળા વાળ છે. નથી, લાલ નથી. કાળા જ દેખાય છે પપ્પા. એમ લાગે તમને.
વીણીયા પૂરા થઈ ગયા થોડા.
મને શું કરશે? મને ખબર છે.
એક દી હું કાલ સવારે બની નાખ.
વહેલા જાગી જાય, બરોબર.
બે બની જાય.
હા, બે બની ગયા.
સવારમાં વહેલા જાગી જાય.
તું જાગેલો જ છું.
હું જાગેલા છે. હવે તમારે આંખ કેટલી લાગે.
લાગે લાગે.
છ વાગે જાગી જાવ.
પપ્પા પપ્પા જો, અહીંયા મારા પપ્પા
હા, પૂરા પૂરા એ બસ બસ, હોઈ જાવ હોઈ જાવ
પૂરા.
જો બિચારા.
પૂરા હોઈ જા. હાથ ધોઈ
નહીં, હું ઘરે.
રેડી હોતેલા ભાઈ આવી થાય છે.
અહીંયા જ પપ્પા રહે. મારા પથારી હવે ને તો
નહીં, હવે નહીં આવે. ફૂલાની જેમ ન આવે.
પગ પોળા નહીં ના
નહીં નહીં.
નહીં, એ ભલે રહે.
વાહે આમ તો
ખીચડી ખુશી સાસડી
સીધી કરે જ હોય.
પૂરું કાળો કાળો આયગા આયગા. વાળ ખેણી નહીં.
હે, જય માતાજી. કોમેન્ટ કરજો, લાઈક કરજો. ચાલો આપણે જય માતાજી. તો લાઈવ બંધ કરીએ ને થોડાક થાકી ગયા ને શું છે, હું કે બેઠા તોય આપણે પગુના હાથું પગું ધરવું છે. તમે મારે આખું આમું જોઈએ કો લાલ આખું થઈ ગયું છે. બે ત્રણ દિવસ પૂરો મળ્યો નથી એટલે. ચાલો બધાને જય માતાજી.